પોરબંદર શહેરનું એક એવું પોલીસ સ્ટેશન કે કદાચ તમે ત્યાં આવો તો તમને લાગશે આ કોઈ કોર્પોરેટ કંપની છે. સ્વચ્છતા સાથે સુવ્યવસ્થિત જગ્યા ઉપર ફાઇલિંગ રાખવામાં આવી છે. આવો રેકોર્ડ રૂમ તમને પોરબંદર શહેરમાં કદાચ અન્ય પોલીસ સ્ટેશનમાં જોવા નહીં મળે. મુખ્યમંત્રીના હસ્તે તમે એવોર્ડ શીખ્યો ત્યારે તમને શું લાગતું હતું ત્યાં તમને એવોર્ડ મળતો ત્યારે? નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો પોરબંદર ખબરનું ડિજિટલ પ્લેટફોર્મ. આજે વાત કરવી છે પોરબંદરના એક એવા પોલીસ સ્ટેશનની કે જ્યાં માત્ર ત્રણ મહિનામાં આ પોલીસ સ્ટેશનની કાયાપલટ થઈ છે. આ પોલીસ સ્ટેશનનું પટાંગણ, કોન્ફરન્સ હોલ હોય, રેકર્ડ રૂમ હોય કે અન્ય કોઈ પણ સ્થળ હોય, જ્યાં જુઓ ત્યાં સ્વચ્છતા જોવા મળી રહી છે, સુવ્યવસ્થિત જગ્યામાં જોવા મળી રહ્યું છે. હાલ આપણે પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છે. આપણી સાથે કમલાબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ રાજેશ કાનમિયા સાહેબ જોડાઈ ગયા છે. તેમની સાથે સીધા વાત કરશું કે ત્રણ મહિનામાં પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશને કેવી રીતે પેપરલેસ તરફ અને ડિજિટલ તરફ લઈ ગયા છે. સાહેબજી, કેટલા સમયથી આ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ચાર્જ સંભાળ્યો છે અને કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ત્રણ મહિનાની અંદર શું શું ફેરફાર આવ્યા છે?
ચૌદ છ બે હજાર ચોવીસના રોજ કમલાબાગ પોલીસ સ્ટેશનની અંદર મારું પોસ્ટિંગ થાય છે. કમલાબાગ પોલીસ સ્ટેશન એટલે પોરબંદરનું જે શહેરનું સૌથી મોટામાં મોટું હદ ધરાવતું પોલીસ સ્ટેશન છે. લગભગ એંસી ટકા વિસ્તાર પોરબંદર શહેરનો કમલાબાગ પોલીસ સ્ટેશનની હદમાં આવે છે. આ પોલીસ સ્ટેશન એટલે કમલાબાગ પોરબંદરનું હૃદય કહેવાય. અહીંયા મારા આવતા મને વિચાર આવ્યો કે ભાઈ, ગાંધીજીની જન્મભૂમિ પોરબંદર છે, એનું મોટું પોલીસ સ્ટેશન સૌથી છે, તો અહીંયા સ્વચ્છતા, સ્વચ્છતાની સાથે જે જૂનું રેકર્ડ છે એને તમામને વ્યવસ્થિત વર્ગીકરણ કરવું, વર્ગીકરણ કર્યા પછી તમામને યોગ્ય રીતે ફાઇલિંગ કરવું, ફાઇલિંગ કરી અને એને યોગ્ય સ્ટીકર સાથે તમામ ફાઇલિંગને કબાટમાં લગાવવા સાથેનું અમે કમલાબાગ પોલીસની પોલીસ સ્ટેશનના તમામ અધિકારી કર્મચારીની એક ટીમ બનાવી અને કાર્ય હાથ ધરવામાં આવ્યું. પહેલાં તો આખા તમામ રેકર્ડ હતું એનું વર્ગીકરણ કરી લગભગ સોળ હજાર જેટલી ફાઇલો એકાઉન્ટને ઓફિસને લગતી, ક્રાઇમને લગતી તથા એલઆઈબીને લગતી, એમઓબીને લગતી, પીએસઓ, વીએચએફ લગતી આ તમામ રેકર્ડ જે હતું એને એને વર્ગીકરણ કરી અને એસપી સાહેબની મંજૂરી મેળવી અને તમામનો નાશ કરવામાં આવ્યો. એના સિવાય જે વાહન ડિટેન થયેલા હોય, પોલીસ સ્ટેશનમાં જે જૂના વાહનો હોય, એ વાહનોનું તમામને બસો સાત મુજબ જે ડિટેન થયેલા અમારા વાહનો હતા, તો જે જે એના માલિકો હતા એને શરૂઆતમાં ત્રણ વાર અમે નોટિસ મોકલવામાં આવી. ત્યારબાદ આ નોટિસ મોકલ્યા બાદ એ જે માલિકો છે એને વધુ પ્રસિદ્ધિ માટે થઈને એને ન્યૂઝપેપરમાં અમે એની પ્રેસ not આપવામાં આવી કે ભાઈ, તમારા જે કાંઈ વાહનો છે એ સમયાંતરે છોડાવી જાઓ, ખોટા પોલીસ સ્ટેશનને અહીંયા સડે છે અને જો નહીં તમે સમય મર્યાદામાં છોડાવી જાઓ તો એને ઓક્શન કરી અને સરકારી ધારા ધોરણ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. તો એવા જેટલા પાંત્રીસ વાહનો હતા એનું અમે ઓક્શન કર્યું.
અને એના બે લાખ પચાસ હજાર રૂપિયા એ ઓક્શનની અંદર આવ્યા.
સ્વચ્છતા સાથે સુવ્યવસ્થિત જગ્યા ઉપર ફાઇલિંગ રાખવામાં આવી છે. આવી વ્યવસ્થા અન્ય કઈ પોલીસ સ્ટેશનમાં જોવા નહીં મળે. અન્ય પોલીસ સ્ટેશન અધિકારીઓ પર કંઈક આવું આયોજન કરવું જોઈએ, જેથી પોલીસ સ્ટેશનમાં આવતા લોકોને નકારાત્મક ઉર્જા નહીં પણ સકારાત્મક ઉર્જા મળી શકે. પોરબંદર કમલાબાગ પોલીસ સ્ટેશનના હાલ આપણે રેકોર્ડ રૂમમાં છે. આવો રેકોર્ડ રૂમ તમને પોરબંદર શહેરમાં કદાચ અન્ય પોલીસ સ્ટેશનમાં જોવા નહીં મળે, કારણ કે આપણે સામાન્ય રીતે જોતા હોય છે પોલીસ સ્ટેશનમાં પોટલા બાંધેલા હોય છે, પરંતુ આ પોલીસ સ્ટેશનમાં પોટલા નહીં, બોક્સ વાઇઝ બનાવવામાં આવ્યા છે. કઈ સાલની ફાઇલ છે, કઈ ફાઇલ છે, તમામ દર્શાવવામાં આવ્યું છે. આવું લગભગ બહુ ઓછા પોલીસ સ્ટેશનમાં જોવા મળતું હોય છે. સાહેબજી, આવો વિચાર ક્યાંથી આવ્યો કે પોલીસ સ્ટેશનમાં પોટલા નહીં પણ બોક્સ અને તારીખ અને વાર મુજબ જે હોય છે એ દર્શાવવામાં આવે?
જે અમારો નાશપાત્ર મુદ્દામાલ હતો, વર્ગીકરણ કરી અને નાશ કરવામાં આવ્યો. એના સિવાયનો જે અત્યારે આપણે જે રેકર્ડ રૂમમાં છે, ક્રાઇમ રેકર્ડ રૂમ છે, એમાં જે કેસો ફેસલ થઈ ચાલી ગયા હોય છે એવા કેસોને પંદર વર્ષ સુધી પોલીસ સ્ટેશન રાખવાના હોય છે. તો હાલ તે આપણે જોઈએ છીએ કે બધી જગ્યાએ આખા તમામ જે નાશપાત્ર સિવાયનું જે રેકર્ડ છે એ બધું અહીંયા આપણે વ્યવસ્થિત બિલકુલ બોક્સિંગ કરી અને નંબર સાથે, વર્ષ સાથે, ફાઇલિંગ સાથે અત્યારે આ ઘોડાની અંદર આપણે ગોઠવેલ છે અને બિલકુલ વ્યવસ્થિત એને કોઈ પણ વ્યક્તિ અજાણ્યો પણ એને કોઈ પણ બોક્સમાં જોઈ અને કયા વર્ષમાં કઈ ફાઇલ છે એ એને ખ્યાલ આવે એટલા માટે.
પોરબંદરનું મોડલ પોલીસ સ્ટેશન એટલે કમલાબાગ પોલીસ સ્ટેશન. હાલ આપણે કમલાબાગ પોલીસ સ્ટેશનના કોન્ફરન્સ રૂમમાં આવ્યા છે. કોન્ફરન્સ રૂમના એક દ્રશ્યો તમને નાનકડો બતાવી દઈએ. આ કોન્ફરન્સ હોલ છે કમલાબાગ પોલીસ સ્ટેશનનો. જે પીઆઈ છે કાનમિયા સાહેબ, તેઓએ ત્રણ મહિનામાં ચાર સંભાળ્યા બાદ આ પોલીસ સ્ટેશનની જે કાયાપલટ કરી છે તે તમે જોઈ શકો છો. કોન્ફરન્સ હોલ એવું લાગે કોઈ પ્રાઇવેટ કંપનીનો કોન્ફરન્સ હોય, પરંતુ આ કમલાબાગ પોલીસ સ્ટેશનનો કોન્ફરન્સ રૂમ છે. આ મારી જમણી બાજુ છે તે કમલાબાગ પોલીસ સ્ટેશનનો જે આ બોર્ડ છે તે પણ દર્શાવી શકીએ છીએ. કેવું સુંદર મજાનો આ કમલાબાગ પોલીસ સ્ટેશનનો બોર્ડ જે બોર્ડ છે એમાં રાખવામાં આવ્યો છે. સાહેબજી, આ વિચાર તમને ક્યાંથી આવ્યો?
કમલાબાગ પોલીસ સ્ટેશનની અંદર જ્યાં આપણે હાલ કોન્ફરન્સ હોલમાં બેઠા છીએ ત્યાં ડિવિઝન લેવલની તમામ જ્યારે તહેવારો હોય છે, બંદોબસ્ત હોય છે, ત્યારે વાર તહેવારે અહીંયા શાંતિ સમિતિની મિટિંગ થતી હોય છે, જેમાં વિસ્તારના આગેવાનો તથા મુરબ્બીઓ, આયોજકો બધા અહીંયા આવી અને મહેરબાન એસપી સાહેબ તથા ડિવિઝનના વડા, તો આવી જગ્યાએ કોન્ફરન્સ હોલ બિલકુલ વ્યવસ્થિત હોવો જોઈએ. અને જ્યારે પબ્લિક અહીંયા લોકો આવતા હોય છે તો એ પણ પોલીસ સ્ટેશનમાંથી એક સરસ મજાની સુંદર છાપ લઈને જાય કે ભાઈ અમે જે શાંતિ સમિતિની મિટિંગમાં કે અથવા કોઈ પણ મિટિંગમાં અમે ત્યાં હાજર પોલીસ સ્ટેશને રહીએ તો પોલીસ સ્ટેશનની પોલીસની એક છાપ સારી પડે કે પોલીસનો કોન્ફરન્સ હોલ કેવો હોવો જોઈએ, તો એક વ્યવસ્થિત એક આહલાદક પ્રકારનો અમે બનાવવાની અમે કોશિશ કરી છે. જેમાં આપ જુઓ છો કે એનું પાછળનું બેકગ્રાઉન્ડ છે એ બિલકુલ પોલીસના લોગો સાથે કમલાબાગ પોલીસ સ્ટેશન, નેશનલ ફ્લેગ અને આપણો પોલીસનો અમારા ફ્લેગ પણ તમને.
સાથે આ જે સ્પીકર છે એ સ્પીકર પણ અમે બિલકુલ નવા મહેરબાન એસપી સાહેબ ના તરફથી અમને અહીંયા આપવામાં આવ્યા છે. સાથે પ્રોજેક્ટર છે, નવી ટીવી છે, એસી પણ અહીંયા રાખવામાં આવે છે, જેથી કરીને અહીંયા ગામમાંથી જે આગેવાનો કે શાંતિ સમિતિની મિટિંગમાં જે કોઈ આવે એમને આ જે એસીથી માંડી અને જે અમુક સુવિધા છે એ આપણને લોક ભાગીદારીથી ગામના પોરબંદરના આગેવાનશ્રીઓએ, દાતાશ્રીઓ આપવામાં આપવામાં આવી હતી, જેને તમામનો કમલાબાગ પોલીસ સ્ટેશન વતી હું એમનો પણ આભાર માનું છું. જે સહકાર અમને પણ બહુ સારો એવો મળેલ છે.
મુખ્યમંત્રીના હસ્તે તમે એવોર્ડ શીખ્યો ત્યારે તમને શું લાગતું હતું કે તમને એવોર્ડ મળતો ત્યારે?
માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય નાઓ હસ્તક જ્યારે કમલાબાગ પોલીસ સ્ટેશનને બેસ્ટ પોલીસ સ્ટેશનનો એવોર્ડ મળ્યો ત્યારે એ મારા માટે ગર્વની બાબત હતી. જીવનમાં આવી બધી તકો ક્યારેક જ મળતી હોય છે અને આનાથી પણ અમને તથા અન્ય પોલીસને પણ આવા સારા કામ કરતા રહે એવી પ્રેરણા મળતી હોય છે હોય છે. મારા સ્ટાફ પોલીસમાં જેટલા કમલાબાગ પોલીસ સ્ટેશન છે અને જિલ્લાના અધિકારીઓને પણ આનાથી કે ભાઈ અમે પણ સારું કરીએ. બેસ્ટ પોલીસ સ્ટેશનનું મહાત્મા ગાંધી એવોર્ડ સ્વચ્છતા હી સેવા અંતર્ગત આ એવોર્ડ હોય છે, જેમાં એની સ્વચ્છતાને ખૂબ ધ્યાનમાં રાખવામાં આવે છે. સ્વચ્છતાની સાથે એનું જે રેકર્ડ મેન્ટેન્સ થયેલું હોય એ પણ સ્વચ્છ રીતે હોવું જોઈએ, જૂનો કચરો ના હોવો જોઈએ, કોઈ ગુના એટલા બધા પેન્ડિંગ ના હોવો જોઈએ. એની સાથે લોકો માટે થઈને પોલીસ સ્ટેશનમાં બીજી કઈ સુવિધાઓ તમે પૂરી પાડો છો, એમ જુદા જુદા ક્રાઇટેરિયાની અંદર તમામ પ્રકારના ક્રાઇટેરિયામાં તમે સારી ઉત્તમ કામગીરી કરી હોય તો એને પછી બેસ્ટ પોલીસ સ્ટેશન તરીકે ગણતરી કરી, નોમિનેશન કરી અને એવોર્ડ આપવામાં આવે છે. એમાં કમલાબાગ પોલીસ સ્ટેશનને બેસ્ટ પોલીસ સ્ટેશન તરીકે બે હજાર ચોવીસનો એવોર્ડ આપવામાં આવ્યો છે.